અદાણી અમદાવાદ મેરેથોનની આઠમી આવૃત્તિમાં ઉચ્ચસ્તરની સુરક્ષા અને તબીબી વ્યવસ્થા સાથે નવી જર્સી લોન્ચ કરાઈ. અદાણી અમદાવાદ મેરેથોન ચોવીસ નવેમ્બરે યોજાશે. અદાણી અમદાવાદ મેરેથોનની આઠમી આવૃત્તિ સ્પોર્ટિંગ કેલેન્ડરની સૌથી મહત્વપૂર્ણ તારીખોમાંની એક છે. ચોવીસ નવેમ્બર રવિવારે શહેરમાં યોજાનારી મેગા ઇવેન્ટ માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
અદાણી સ્પોર્ટ્સ લાઇન દ્વારા વાર્ષિક ધોરણે અદાણી અમદાવાદ મેરેથોનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ અને આરોગ્ય વિભાગ દ્વારા મુખ્ય સ્ટેકહોલ્ડર્સ સાથે એક મીડિયા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબી સુવિધાઓ અને રૂટ સહિતની તમામ વ્યવસ્થાઓની રૂપરેખા આપવામાં આવી હતી. સ્ટેકહોલ્ડર્સ દ્વારા અદાણી અમદાવાદ મેરેથોન માટે નવી જર્સી લોન્ચ કરવામાં આવી હતી, જે મેરેથોનમાં તમામ એથ્લેટ્સ પહેરશે. આ મહત્વના પ્રસંગે રેસ ડાયરેક્ટર ડેવિડ કંડી, World Athletics Course Measurement Administrator Asia and Oceania Neeraj Badgujar, Additional Commissioner Sector ઋણ એક અમદાવાદ નીતા દેસાઈ, ડીસીપી ઝોન ચાર ડો અમીર સંઘવી, મેડિકલ ડાયરેક્ટર કેડી હોસ્પિટલ અને સંજય આડેસરા, સીબીઓ, અદાણી સ્પોર્ટ્સ લાઇન હાજર રહ્યા હતા.
રેસના દિવસે રૂટ પર એકવીસથી વધુ મેડિકલ બૂથ અને હોલ્ડિંગ એરિયા પર એક ક્રિટિકલ મેડિકલ સ્ટેશન સાથે પૂરતી વ્યવસ્થા હશે. સમગ્ર રૂટ દરમિયાન એકવીસ હાઇડ્રેશન કેન્દ્રો પણ હશે, જેમાં સ્વયંસેવકો પ્રાથમિક સારવાર અને દવા પ્રદાન કરશે. કોઈપણ સંભવિત ગંભીર પરિસ્થિતિનો સામનો કરવા માટે તબીબી ટીમો પણ શરૂઆતથી જ રેસમાં સામેલ રહેશે. રેસમાં એકસો આઠ એમ્બ્યુલન્સની ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત કરવામાં આવશે. અદાણી અમદાવાદ મેરેથોનમાં સસ્ટેનેબિલિટી ડ્રાઇવ હશે, જેમાં તે દિવસે ઉપયોગમાં લેવાયેલી પાણીની બોટલોને રિસાયકલ કરવામાં આવશે અને તેનો ઉપયોગ પાર્કમાં બેન્ચ બનાવવા માટે કરવામાં આવશે.
મારું નામ સંજય આડેસરા છે. હું ચીફ બિઝનેસ ઓફિસર છું અદાની સ્પોર્ટ્સ લાઇન સાથે. આવનારા રવિવાર ચોવીસ નવેમ્બરના રોજ અદાણી અમદાવાદ મેરેથોનની સિઝન આઠ અ, થવા જઈ રહી છે અને જ્યાં આપણી સાથે વીસ હજારથી વધારે રનર્સ, not only ફક્ત અમદાવાદ જ નહીં, ગુજરાત અને આખા અ, ઇન્ડિયામાંથી જે ભાગ લેવા જઈ રહ્યા છીએ, એના માટેની આજે આપણે ટેકનિકલ પ્રેસ કોન્ફરન્સ હતી, જેમાં આપની ટ્રાફિક પોલીસ પોલીસ અને મેડિકલ પાર્ટનર એ લોકોએ લોકોને અવગત કર્યા છે કઈ રીતનું ટ્રાફિકની અરેન્જમેન્ટ હશે, શું મેડિકલ અરેન્જમેન્ટ હશે. તો એના માટેની આજે એક ટેકનિકલ પ્રેસ કોન્ફરન્સ હતી. અ, આવનારા શુક્રવાર અને શનિવારના દિવસે બપોરે ચારથી રાત્રે નવ વાગ્યા સુધી રિવરફ્રન્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર અ, બધા રનર્સ એ લોકોના બિબ જે કલેક્શન હોય, ટી શર્ટ કલેક્શન્સ, એના માટે આવી શકે છે. એની ફર્ધર ફરીથી ઓફિશિયલ અનાઉન્સમેન્ટ પણ થશે. અને રવિવારે સવારે જે ચાર કેટેગરી ઓફ રન્સ જે છે આપણી, જે છે full marathon, half marathon, ten kilometer અને ફાઇવ કિલોમીટર ફન રન, એ થવા જઈ રહી છે. જે ફૂલ મેરેથોન છે જે એ સવારે ફોર ફોર્ટી ફાઇવના એનું ફ્લેગ ઓફ થશે અને જે ફાઇવ કિલોમીટર છે, that will happen at seven thirty in the morning.